તો મિત્રો, સ્વાગત છે તમારું Gujju_Explore ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ કુશલ માંજામાં, જ્યાં તે દોરો પાય છે અને જ્યાં તે જોઈએ કે તે દોરામાં દોરો તેનો શેનાથી વખણાય છે અને કેટલા વર્ષ જૂનો પાવ છો.
અમે છેલ્લા 37 વર્ષથી આ દોરો બનાવીએ છીએ અને અમારી બ્રાન્ડનું નામ છે કુશલ માંજા. અને જે આજે 37 વર્ષથી અમે પારિવારિક એક અમારું આ પ્રોડક્શન છે, જેની અંદર તમામે તમામ ઘરના સભ્યો મહેનત કરતા હોય છે. તદુપરાંત બહારથી પણ અમારે છોકરાઓ આવતા હોય છે. અને આજે લગભગ 37 વર્ષથી આપણે ગુલાબી કલરનો એક જ દોરો બનાવીએ છીએ, જે અમારા ટ્રેડમાર્ક જેવો થઈ ગયો છે કે કસ્ટમરને ગુલાબી દોરો જ અમારો પસંદ આવે છે. અને આજે દોરો અમારો આજ પારંપરિક પદ્ધતિથી સરસ ને એના લિક્વિડથી અમે બનાવીએ છીએ. અને બીજું અમારી ખાસિયત એ હોય છે કે આજ દિવસ સુધી અમે કોઈ પણ ડુપ્લિકેટ રીલનો ઉપયોગ કર્યો નથી કે કોઈ ચીલા ચાલુ દોરાનો ઉપયોગ નથી કર્યો. કસ્ટમરને પસંદ આવે જે ઓરિજિનલ રીલ, એ જ રીલ અમે આપીએ છીએ. અને પૂરેપૂરી કોશિશ હોય કે જે લખાયું હોય એ જ રીલ 100% તેમને એ જ મળે.
અને આપણે તમે બધાની ફિરકી આમ ભેગી ન થઈ જાય, બધા એક રીલ પાવા દીધું હોય કે આમ ફિરકી મિક્સ ન થઈ જાય, તો એના માટે તમારી પાસે સિસ્ટમ છે કઈ?
એના માટેની અમારી પોતાની બનાવેલી આખી સિસ્ટમ છે. તમે અહીંયા જોઈ શકો છો, અમે પાઈએ છીએ તો અહીંયા એક આ ચીઠી લગાડેલી છે. આ બિલ નંબર હોય છે, આ રીલનું નામ, વાર, તાર હોય છે. જે કસ્ટમર દોરો પવડાવવા આવે તેનું બિલ બને છે. બિલની અંદર નંબર હોય છે, જે ફિરકીમાં રીલમાં મેન્શન કરવામાં આવે છે. એની ઉપરથી આ પ્રકારની એક ચિઠ્ઠી બને કે જેની અંદર 5000 વાર દોરો પવાતો હોય છે એક ચરખાની અંદર. એટલે આ સિસ્ટમ આખી આ ચિઠ્ઠીના નંબર પ્રમાણે, આ પ્રમાણે રીલના નંબર હોય એ પ્રમાણે પવાય. વીંટવા જાય ત્યારે આ ચિઠ્ઠી ચકેડામાંથી કાઢીને વીંટવાનો માણસ એ પ્રમાણેની 5 ફિરકી ગોતી અને એ જ નંબરની ફિરકીમાં એ રીલના નામ પ્રમાણે વીંટે છે.
અને આપણે તમારો એક જ કલર પાવશો ને વર્ષોથી, ગુલાબી?
વર્ષોથી ગુલાબી કલર જ બનાવીએ છીએ.
જો આ તમે જો, ગુલાબી કલર પાય છે અહીંયા. અને આપણે હમણાં એડ્રેસ કહીએ. જો તમે જોઈ શકો છો, આ સુકવેલા છે. આ સુકાય કેટલી વાર? સુકાતા કેટલી વાર લાગે?
તડકામાં 2 થી 3 કલાક.
આ 2 થી 3 કલાક દોરો પૂરેપૂરો સુકાઈ જાય પછી ચરખામાં ફિરકીમાં વીંટવામાં આવે છે. જોવો તમે દોરો.
અને આપણે કોઈને રીલ લેવી હોય અને દોરો પવડાવવો હોય તો ક્યાં જવાનું?
રીલ ને દોરા માટે આજે 35, 36, 37 વર્ષથી અમારું સરનામું હતું જૂનું ત્રણ શક્તિ કોલોની, મહાકાળી મંદિર જાગનાથ પાસે હતું. આ વર્ષથી અમે એ સ્થળમાં ફેરફાર કર્યો છે કે અમારી મેઇન શોપ હતી એસ્ટ્રોન ચોકમાં નવરંગ સીઝન સ્ટોર. એસ્ટ્રોન ચોકથી એસ્ટ્રોનના નાલા તરફ જવાનો રસ્તો છે, જેને સરદારનગર મેઇન રોડ કહેવાય, એની ઉપર અમારી નવરંગ સીઝન સ્ટોર આવેલી છે. ત્યાંથી તમને ઓરિજિનલ રીલ પણ મળી જશે અને પાવાનું ને બધું ત્યાંથી જ બુકિંગ થઈ જશે અને ત્યાંથી જ તમને ડિલિવરી આપી દેવામાં આવશે.
અને તૈયાર ફિરકા જોતા હોય તો?
હા, તૈયાર પણ મળી જશે, જે સ્પેશિયલ અમારા ઓરિજિનલ રીલમાં બનાવેલા હોય છે. જે કસ્ટમર પાસે 2-4 દિવસ પવડાવવાનું વેઇટિંગનો સમય નથી હોતો, એના માટે આપણે ઓરિજિનલ તૈયાર કરી અને જ રાખીએ છીએ, જેથી કરીને તમારે ઇન્સ્ટન્ટ દોરો જોતો હોય તો અમારી તૈયાર ફિરકી મળે. અમારી તૈયાર ફિરકીની અંદર જે રીલનું લેબલ લગાડેલું હોય એ જ રીલ અંદર મળશે, પૂરો દોરો આવશે, એની ગેરંટી આપવામાં આવે છે.
અને એમાં કોઈ ફેરફાર ન થાય ને તમે પાઈને દ્યો કે તૈયાર દ્યો એમાં?
એમાં કોઈ કાંઈ ફેરફાર નથી આવતો, સેમ જ પ્રોસિજર હોય છે, સેમ જ રીલ હોય છે. પણ આ તો અમુક વ્યક્તિઓનું માનસિકતા એવી હોય છે, વિચારધારા એવી હોય છે કે અમે દોરો પવડાવ્યો એનાથી એ લોકોને આનંદ આવતો હોય છે. એટલે શરૂઆતના થોડા દિવસો અમે કસ્ટમરના પાવા માટે ઓર્ડર બુકિંગ કરીએ છીએ.
બરોબર. અને આપણે તમે જોઈ શકો છો અહીંયા જુઓ. અને આપણે કોઈને પાવો હોય ને એને જોવું હોય કે તમે કઈ જગ્યાએ પાવ છો તો આપણે અહીંનું એડ્રેસ શું છે?
રૈયા ચોકડી પાસે છે અહીંનું એડ્રેસ.
રૈયા ચોકડી પાસે. કોઈને દોરો લઈ આવે રીલ, બરોબર, એને પવડાવ્યો તો આપણે ભાવ શું છે આ વખતે?
ભાવ રીલના તો જે કંપનીના છે એઝ it is છે, એમાં 2-3% જેવો માઇનોર વધારો છે. અને પ્લસ પાવાનો કહીએ તો સ્ટાર્ટિંગમાં જેમ આપણે હોય છે એ 80 રૂપિયાથી આપણે ચાલુ કરતા હોઈએ છીએ. અને જે હા, 2500 વારના 200 રૂપિયા.
એટલે 1000 વારના 80 રૂપિયા, 2500 વારના 200 રૂપિયા, 5000 વારના 400 રૂપિયા.
હા.
ફિરકીમાં દોરો ભળે છે, જુઓ આ દોરો પૂરેપૂરો સુકાઈ જાય પછી જ ભરવામાં આવે ફિરકીમાં. જુઓ, જોઈજો તમે, આ ફિરકીમાં દોરો આ પૂરેપૂરો સુકાઈ જાય પછી જ ભરવામાં આવે છે. અત્યારની આધુનિક ટેકનોલોજી, અહીંયા મોટર લગાડેલી છે અને એમ દોરો ભરે છે. અહીંયા કુશલ માંજા એટલે આમ પૂરેપૂરું થઈ ગયું એમ 100% આમ ઓરિજિનલ દોરો. તમે એકવાર લ્યો એટલે તમને બહુ મજા આવશે, એવો દોરો આવશે આ. હું ખુદ અહીંથી 5-6 વર્ષથી દોરો લઉં છું, તમે જોઈ શકો છો. દોરો એકવાર લ્યો અહીંથી, તમને બહુ મજા આવશે. એકવાર ટ્રાય કરજો અને વિઝિટ કરો. Thank you.